જૂનામાં જૂની કબજિયાતને દૂર કરવાના રામબાણ દેશી ઉપાય. કબજિયાતના કારણે હાલત ખરાબ થઈ ગઈ છે? રાત્રે દૂધ કે દહીં સાથે આ સફેદ વસ્તુ ખાઈ લો. સવારે પેટના ખૂણે ખૂણેથી ગંદકી સાફ થઈ જશે. કબજિયાતથી છુટકારો મેળવવા માટે આમ તો બજારમાં ઘણા પ્રકારની દવાઓ મળે છે, પરંતુ કબજિયાતથી છુટકારો મેળવવા અને તેને જડમૂળથી દૂર કરવા માટે તમે દેશી નુસ્ખાની મદદ પણ લઈ શકો છો. તમારા ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ તમને આ સમસ્યામાંથી છુટકારો અપાવી શકે છે. આજના સમયમાં લોકોનું ખાનપાન અને લાઈફસ્ટાઈલ જેવા અનેક કારણોથી કબજિયાતની સમસ્યા થઈ જાય છે અને તેનાથી સામાન્ય રીતે લોકો પરેશાન રહે છે. લાંબા સમયથી કબજિયાતથી પીડિત રહેવાથી તે વ્યક્તિ ઘણા પ્રકારની ગંભીર બીમારીઓનો શિકાર પણ બની શકે છે. કબજિયાતના કારણે તમારો આખો દિવસ ખરાબ જાય છે અને સાથે જ તેના કારણે ઘણા લોકો આખો દિવસ ચીડિયાપણું અનુભવે છે. આમ તો કબજિયાતને દૂર કરવા માટે બજારમાં ઘણા પ્રકારની દવાઓ મળે છે, પરંતુ તેનાથી છુટકારો મેળવવા અને તેને જડમૂળથી દૂર કરવા માટે દેશી નુસ્ખાની મદદ અવશ્ય લેવી જોઈએ. તમારા ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ તમને આ સમસ્યાથી છુટકારો અપાવી શકે છે. આજે હું તમને કેટલાક એવા દેશી નુસ્ખા વિશે જણાવીશ જે કબજિયાતની સમસ્યાથી છુટકારો અપાવવામાં તમને મદદ કરી શકે છે. હું જે વસ્તુની વાત કરી રહી છું એ છે ઈસબગુલ. તમને જણાવી દઉં કે કબજિયાતની સમસ્યામાં ઈસબગુલનું સેવન રાહત અપાવી શકે છે. કબજિયાતને દૂર કરવા માટે તમે તમારા ડાયટમાં ફાઇબરયુક્ત વસ્તુઓને સામેલ કરી શકો છો. ઈસબગુલમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે કબજિયાતથી રાહત અપાવવામાં મદદ કરી શકે છે. ઈસબગુલમાં સોલ્યુબલ ફાઇબર હોય છે, જે પેટ સાફ કરવામાં ફાયદાકારક સાબિત થાય છે. તેમાં રહેલા તત્વ આંતરડામાં જમા ગંદકીને બહાર કાઢવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ કબજિયાતથી છુટકારો મેળવવા માટે ઈસબગુલનો ઉપયોગ કેવી રીતે કરવો, તેમજ બીજી કઈ વસ્તુથી અને કેવી રીતે કબજિયાતને દૂર કરી શકાય છે તેના વિશે.
1. દહીં અને ઈસબગુલ. કબજિયાતથી રાહત મેળવવા માટે અને પેટને સારી રીતે સાફ કરવા માટે તમે રાત્રે સૂતા પહેલાં ઈસબગુલનું સેવન દૂધ કે પછી દહીં સાથે કરી શકો છો. તે ફાઇબરથી ભરપૂર હોય છે, જે તમારું પેટ સાફ કરવામાં મદદ કરી શકે છે. દહીં પેટ માટે ફાયદાકારક છે. જો એક વાટકી દહીંમાં એક ચમચી ઈસબગુલ ભેળવીને પીવામાં આવે તો પાચન સંબંધી સમસ્યાઓમાં ફાયદો થાય છે. 2. ઈસબગુલ અને છાશ. આ સિવાય તમારે એક ગ્લાસ છાશમાં ઈસબગુલ મિક્સ કરવાનું છે. તેમાં થોડું સંચળ અને અજમો નાખી દો. આ બધાને સારી રીતે મિક્સ કરીને તેનું સેવન કરો. આ કામ તમારે સવારે ખાલી પેટે કરવાનું છે. આ છાશ કબજિયાતની સમસ્યાને ઝડપથી દૂર કરવામાં મદદ કરે છે. 3. ત્રિફળા અને ઈસબગુલ. ત્રિફળા અને ઈસબગુલનું સેવન કબજિયાતની સમસ્યાથી છુટકારો મેળવવા માટે પણ ફાયદાકારક છે. તમે તેનું સેવન હુંફાળા પાણી સાથે કરી શકો છો. 4. દૂધ અને કિસમિસ. દૂધ અને કિસમિસનું મિશ્રણ આપણા પેટની સમસ્યાઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. કબજિયાતની સમસ્યાથી છુટકારો મેળવવા માટે એક ગ્લાસ દૂધમાં 8થી 10 કિસમિસ ઉકાળો અને રાત્રે સૂતા પહેલાં પીવો. સવારે તમારું પેટ સંપૂર્ણપણે સાફ થઈ જશે. 5. દૂધ અને ઘી. દૂધ અને ઘીનું મિશ્રણ આપણી પાચન શક્તિ વધારવા માટે સારું માનવામાં આવે છે. આ સાથે તે આપણી કબજિયાતની સમસ્યા માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે તમારે એક ગ્લાસ દૂધમાં એક ચમચી દેશી ઘી ભેળવીને સૂતા પહેલાં પીવું જોઈએ. 6. દૂધ અને ગોળ. દૂધ અને ગોળનું સેવન આપણી કબજિયાતને દૂર કરવામાં અસરકારક સાબિત થઈ શકે છે. ગોળમાં રહેલા ઉત્સેચકો આપણી પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. આ માટે સૂતા પહેલાં દૂધ સાથે ગોળનું સેવન કરો. તમારી કબજિયાત કાયમ માટે દૂર થઈ જશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો.
વિડીયો જોવા માટે ધન્યવાદ.